ક્યારે એવું વિચાર્યું છે કે અચાનક ભૂખ કેમ લાગે છે? અથવા કોઈ ડરામણી ફિલ્મ જોતી વખતે હૃદય કેમ જોરથી ધબકવા માંડે છે? આ બધા પાછળ આપણા શરીરનું એક ગુપ્ત કમ્યુનિકેશન નેટવર્ક કામ કરે છે. જી હા, આ છે અંતઃસ્ત્રાવી તંત્ર. આપણા શરીરના કેમિકલ મેસેન્જર્સની એક એવી જબરદસ્ત સિસ્ટમ જે અંદરખાને આપણા દરેક મૂડ અને એક્શનને કંટ્રોલ કરે છે. જુઓ, આપણા શરીરમાં કમ્યુનિકેશન માટે બે મુખ્ય સિસ્ટમ છે. એક છે ચેતાતંત્ર. એને તમે વોટ્સએપ મેસેજ જેવું સમજી શકો. એકદમ ફાસ્ટ, તરત જ પહોંચી જાય, પણ એની અસર પણ એટલી જલ્દી પૂરી થઈ જાય. અને બીજી બાજુ છે આપણું અંતઃસ્ત્રાવી તંત્ર, જે પોસ્ટકાર્ડ લખવા જેવું છે. મેસેજ પહોંચવામાં વાર લાગે, પણ એની અસર લાંબા સમય સુધી અને આખા શરીર પર થાય છે. તો આ ગુપ્ત સિસ્ટમના મેસેન્જર્સ છે કોણ? એ છે હોર્મોન્સ, એટલે કે અંતઃસ્ત્રાવ. આ એવા નાના નાના કેમિકલ પેકેજ છે જે આપણા લોહીમાં ફરીને આખા શરીરમાં સૂચનાઓ પહોંચાડે છે. અને ભલે તે ખૂબ જ ઓછી માત્રામાં હોય, પણ એમનાથી થતા ફેરફારો ખૂબ જ શક્તિશાળી હોય છે. તો ચાલો, આ અદૃશ્ય દુનિયામાં એક ડૂબકી મારીએ. આપણે એના મિશન કંટ્રોલથી શરૂ કરીને શરીરના એનર્જી પ્લાન્ટ્સને જોઈશું અને એ પણ જાણીશું કે આપણું શરીર સ્ટ્રેસ અને પ્રજનન જેવી બાબતોને કેવી રીતે હેન્ડલ કરે છે. તૈયાર છો? ચાલો શરૂ કરીએ. સારું, તો દરેક મેસેજને મોકલનાર કોઈક તો હોય ને? આપણા અંતઃસ્ત્રાવી તંત્રમાં આ કામ કરે છે ગ્રંથિઓ. તો ચાલો એક નજર કરીએ આપણા શરીરના નકશા પર અને જોઈએ કે આ હોર્મોન બનાવતી પાવરફુલ ફેક્ટરીઓ ક્યાં ક્યાં આવેલી છે. જેમ કે આપણે જોઈ શકીએ છીએ, આ ગ્રંથિઓ માથાથી લઈને પેટ સુધી આખા શરીરમાં બહુ જ સ્ટ્રેટેજિકલી ગોઠવાયેલી છે. દરેકનું પોતાનું ખાસ કામ છે, પણ તે બધી એક મોટા ઓર્કેસ્ટ્રાની જેમ એકબીજા સાથે તાલમેલથી કામ કરે છે. કોઈપણ મોટા મિશન પાછળ એક મજબૂત કમાન્ડ સેન્ટર હોય છે. આપણા શરીરમાં પણ આ મિશન કંટ્રોલ આવેલું છે, મગજની અંદર, જ્યાંથી આખા અંતઃસ્ત્રાવી તંત્રને ઓર્ડર્સ આપવામાં આવે છે. આને એકદમ સરળ રીતે એક ઓફિસની જેમ સમજીએ. હાઇપોથેલેમસ છે કંપનીના સીઈઓ, જે મોટા નિર્ણયો લે છે. એ પિટ્યુટરી ગ્રંથિ એટલે કે મેનેજરને સૂચનાઓ આપે છે અને પછી આ મેનેજર એટલે કે પિટ્યુટરી બાકીની ગ્રંથિઓ, જે ટીમ મેમ્બર્સ છે, એમને કામ સોંપે છે. સિમ્પલ. અને બસ, આ જ કારણ છે કે પિટ્યુટરી ગ્રંથિને એક ખાસ નામ મળ્યું છે, માસ્ટર ગ્રંથિ. કેમ કે એ ખરેખર આખી સિસ્ટમની માસ્ટર છે. સીઈઓ એટલે કે હાઇપોથેલેમસ પાસેથી ઓર્ડર લઈને આખી ટીમને કામે લગાડે છે. પિટ્યુટરીનો આગળનો ભાગ એકદમ વ્યસ્ત ઓફિસ જેવો છે. એ અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સને સૂચનાઓ મોકલ્યા જ કરે છે, જેમ કે શરીરના ગ્રોથ માટે ગ્રોથ હોર્મોન, થાઇરોઇડને જગાડવા માટે ટીએસએચ અને પ્રજનનતંત્રને કંટ્રોલ કરવા માટે ગોનાડોટ્રોપિન્સ. જરા વિચારો, એક વટાણાના દાણા જેટલી ગ્રંથિ આટલા બધા અગત્યના કામ સંભાળે છે.
હવે પિટ્યુટરીનો જે પાછળનો ભાગ છે ને, એ કોઈ ફેક્ટરી નથી, એ તો એક ગોડાઉન છે. એ હોર્મોન્સ બનાવતો નથી, એ તો બસ હાઇપોથેલેમસે બનાવેલા અગત્યના હોર્મોન્સ, જેમ કે ઓક્સિટોસિન અને એડીએચ, એનો સ્ટોરેજ કરે છે અને જ્યારે જરૂર પડે ત્યારે તેને રિલીઝ કરી દે છે. આપણું શરીર પણ એક મશીન જેવું છે, જેને સતત એનર્જી એટલે કે બળતણની જરૂર પડે છે. તો સવાલ એ છે કે શરીરના આ એનર્જી લેવલ અને મેટાબોલિઝમનું ધ્યાન કોણ રાખે છે? ચાલો એ જાણીએ. આપણી ગરદનમાં એક પતંગિયાના આકારની ગ્રંથિ છે, થાઇરોઇડ. એ આપણા શરીરના એન્જિનનો સ્પીડ કંટ્રોલર છે. એ નક્કી કરે છે કે આપણું શરીર કેટલી ઝડપથી કેલરી બાળશે, પછી ભલે આપણે આરામ જ કેમ ન કરતા હોઈએ. સાચું કહીએ તો એ શરીરનું થર્મોસ્ટેટ છે. ક્યારેક જમ્યા પછી એકદમ સુસ્તી ચડે અથવા ભૂખ્યા પેટે માથું ફરવા લાગે, આ બધું બ્લડ શુગર લેવલ સાથે જોડાયેલું છે. અને આ લેવલને બેલેન્સમાં રાખવાનું કામ કરે છે સ્વાદુપિંડ. એ બે હોર્મોન્સનો ઉપયોગ કરે છે જે એકબીજાથી બિલકુલ ઊંધું કામ કરે છે. ઇન્સ્યુલિન શુગરને ઘટાડે છે અને ગ્લુકાગોન એને વધારે છે. બસ, આ રીતે પરફેક્ટ બેલેન્સ જળવાઈ રહે છે. જિંદગીમાં તણાવ અને ખતરા તો આવતા જ જતા રહે છે, પણ સારી વાત એ છે કે આપણું શરીર આવા પડકારો માટે હંમેશા તૈયાર રહે છે. તો ચાલો હવે એ ગ્રંથિઓ વિશે જાણીએ જે આપણા ડિફેન્સ અને રિસ્પોન્સ સિસ્ટમને સંભાળે છે. આપણી દરેક કિડનીની ઉપર જાણે કોઈએ ટોપી પહેરાવી હોય એવી એક એડ્રેનલ ગ્રંથિ બેઠેલી છે. આ નાનકડી ગ્રંથિના બે ભાગ છે. અંદરનો ભાગ એટલે મેડ્યુલા અને બહારનો ભાગ એટલે કોર્ટેક્સ. અને બંનેના કામ એકદમ અલગ છે. આ બંને ભાગોના કામમાં જમીન આસમાનનો ફરક છે. જે અંદરનો મેડ્યુલા છે એ આપણું ઇમરજન્સી બટન છે. અચાનક કોઈ ખતરો આવે તો ફાઇટ ઓર ફ્લાઇટ રિસ્પોન્સ માટે એડ્રેનાલિન રિલીઝ કરે છે. જ્યારે બહારનો કોર્ટેક્સ એ લાંબા ગાળાના સ્ટ્રેસ, જેમ કે પરીક્ષાનો તણાવ, એને સંભાળે છે અને કોર્ટિસોલ જેવા હોર્મોન્સ રિલીઝ કરે છે. હવે વાત કરીએ થાઇમસ ગ્રંથિની. આ આપણી ઇમ્યુન સિસ્ટમની એક ટ્રેનિંગ સ્કૂલ છે. અહીં ટી લિમ્ફોસાઇટ્સ નામના સૈનિક કોષોને ટ્રેનિંગ આપવામાં આવે છે. પણ મજાની વાત એ છે કે જેમ જેમ ઉંમર વધે તેમ આ ગ્રંથિ સંકોચાતી જાય છે. એટલે જ કદાચ વૃદ્ધાવસ્થામાં રોગપ્રતિકારક શક્તિ થોડી નબળી પડી જાય છે. અત્યાર સુધી આપણે શરીરને ચલાવવાની વાત કરી, પણ જીવન આગળ કેવી રીતે વધે છે? એની બ્લુપ્રિન્ટ ક્યાં છે? તો ચાલો હવે એ હોર્મોન્સની વાત કરીએ જે આપણા ગ્રોથ, ડેવલપમેન્ટ અને પ્રજનનને કંટ્રોલ કરે છે. જનનપિંડો એવા હોર્મોન્સ બનાવે છે જે પુરુષ અને સ્ત્રીના શારીરિક લક્ષણો નક્કી કરે છે. પુરુષોમાં શુક્રપિંડ ટેસ્ટોસ્ટેરોન બનાવે છે, જે સ્નાયુઓ અને અવાજ જેવા લક્ષણો માટે જવાબદાર છે. જ્યારે સ્ત્રીઓમાં અંડપિંડ એસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન બનાવે છે, જે માસિક ચક્ર અને ગર્ભાવસ્થા જેવી પ્રક્રિયાઓ માટે ખૂબ જ જરૂરી છે.
તો અત્યાર સુધી આપણે અલગ અલગ પ્લેયર્સ અને તેમના રોલ જોયા, પણ હવે સવાલ એ છે કે આ બધા ભેગા મળીને એક સુંદર સંગીત કેવી રીતે બનાવે છે? ચાલો, આખા તંત્રની સુમેળને સમજીએ. આ બધી ગ્રંથિઓ અને હોર્મોન્સનો અંતિમ ગોલ એક જ છે, હોમિયોસ્ટેસિસ. હવે આ થોડો ભારે શબ્દ છે, પણ એનો સીધો સાદો અર્થ છે શરીરના અંદરના વાતાવરણને એકદમ સ્થિર અને સંતુલિત રાખવું. આ એક સતત ચાલતી, ચૂપચાપ થતી કેમિકલ વાતચીત છે, જે આપણને ખબર પણ નથી પડવા દેતી અને બધું બેલેન્સમાં રાખે છે. તો અંતમાં એક સવાલ જે વિચારવા જેવો છે. સવારે ઉઠ્યા પછીની તાજગીથી લઈને દિવસભરના મૂડના ઉતાર ચઢાવ સુધી અને તણાવમાં આપણે જે રીતે પ્રતિક્રિયા આપીએ છીએ ત્યાં સુધી, આપણા રોજિંદા જીવનના કેટલા બધા પાસાઓ આ અદૃશ્ય હોર્મોન્સની સુમેળથી ચાલે છે? ખરેખર આ વિચારવા જેવું છે.